સ્વર્ગ ભુવનથી ઉતરી ઇંઢોણી, એનો ઘડનારો, એનો ઘડનારો ઘટની માય, કોવાણી મારી ઇંઢોમણી. એ મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી. એ મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી. એ સ્વર્ગ ભુવનથી ઉતરી ઇંઢોણી, એનો ઘડનારો, એનો ઘડનારો ઘટની માય, કોવાણી મારી ઇંઢોમણી. હે મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી. હે મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી. ઇંઢોણી ના કારણીએ મારો, રે ઇંઢોણી ના કારણીએ મારો સસરો સિદ્ધપુર જાય, કોવાણી મારી ઇંઢોમણી. સિદ્ધપુર જેવો સર પરો તો એ ના મળી એની જોડ, કોવાણી મારી ઇંઢોમણી. એ મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી. એ મારી ઇંઢોણી ના ફુમકા ચાર, કોવાણી મારી ઇંઢોમણી.
ગામડે ગામમાં ગવાતા ભજનોમાં મિત્રો આ એક જ ખૂબ જ લોકપ્રિય અને સુપ્રસિદ્ધ ગામડાઓમાં ગવાતું ભજન છે. મારી ઈંઢોણીના ફૂમકા ચાર, ખોવાણી મારી ઈંઢોણી. કબીર સાહેબની આ વાણી છે મિત્રો. આ ઈંઢોણીની ઉપમા આપી અને આ પરમ તત્વ પરમાત્માની વાત કરી છે. સંસારની સાથે, સંસારના વ્યવહારોની સાથે આ પરમાત્માના વ્યવહારની વાતો કરી છે. કેવું સુંદર લખ્યું છે. ઈરે ઈંઢોણીના કારણે મારો સસરો સિદ્ધપુર જાય, ખોવાણી મારી ઈંઢોણી. સિદ્ધપુર શહેર ફરો તોય ના મળે એની જોડ, ખોવાણી મારી ઈંઢોણી. આવું આ સુંદર ભજન મિત્રો આજે હું આપની સમક્ષ લઈને આવ્યો છું અને ફરમાઈશ પણ હતી આની, તો આજે આ ભજન શીખવાડવા જઈ રહ્યો છું. હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરીને આજનો ક્લાસ ચાલુ કરું છું. દર્શક મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ ટચ કરજો, કારણ કે અમારી ચેનલમાં અનેક પ્રકારનું ગીત સંગીત તમને પદ્ધતિસર, તાલબદ્ધ, થિયરી અને પ્રેક્ટિકલ શીખવાડવામાં આવી રહ્યું છે. આમ તો ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલને પસંદ કરી અને સબસ્ક્રાઈબરો અમારી ચેનલના બન્યા છે. ખૂબ જ કોમેન્ટ પણ આપ લખો છો મિત્રો. તો જે નવા વાલા દર્શક મિત્રો છે તેમને વિનંતી કે આપ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે મિત્રો, આપ અમારા ક્લાસને લાઈક કરો છો, સાથે સાથે આપને વિનંતી કરવામાં આવે છે કે આપને કંઈ પણ ભાવ થાય તો અમારી ચેનલ ઉપર આપ કોમેન્ટ લખો, અમારી ચેનલ ઉપર કંઈ સૂચન હોય તો જણાવો અને આપની ફરમાઈશ હોય તો પણ જણાવજો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર અને તમને આ એક એક શબ્દો, સ્વર સમજાવું. આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, આપણે આનો સ્કેલ જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ સફેદ કરી છે, બરાબર છે? તો ત્રણ સફેદ ઉપર કયા સ્વર લેવાના હતા તમે જોઈ લો. સ રે મ પ ની સા રે સા ની પ મ રે સા.
તો આ સા છે, અહીંયા ઉપર રે બનશે, આ મ છે, આ પ છે, આ કોમળની છે મિત્રો, કોમળની. અને તાર સપ્તકનો સા અને તાર સપ્તકનો રે લેવાનો છે મિત્રો આલાપ માટે. આ રીતે આ સ્વરો લાગશે. તો રે સા ની પ મ રે સા, આ રીતે છે, બરાબર છે. તો જો દર્શક મિત્રો, અહીંયા પહેલાં એક આલાપ કરી અને ગાવાનું છે. એક અગત્યની વાત કરું મિત્રો, આ હિંચ ઉપર આધારિત છે અને ગામડાનો થોડો ફાસ્ટ હિંચ વાગી રહ્યો છે. આ રીતે ગામડાનો ફાસ્ટ હિંચ વાગી રહ્યો છે, તો એ રીતે આપણે કરવાનું છે. તો હવે જો કે પહેલાં આલાપ આપ્યો છે મેં રે ઉપર. આટલો ઊંચો આલાપ તમે ના કરી શકતા હો તો પહેલી કાળીથી તમે ગાજો કે બીજી કાળીથી ગાજો, નીચું ગાજો મિત્રો, આલાપ ના થાય તો. તો પહેલાં જે હે લખ્યું છે ત્યાં તાર સપ્તકનો રે અને ત્યાં આલાપ આપવાનો છે એ. પછી લખ્યું છે સ્વર્ગ ભુવનથી ઉતરી, તો ત્યાં તાર સપ્તકના સા સાત છે, સ્વર્ગ ભુવનથી ઉતરી, આ રીતે બધા સા સાત છે. પછી ઈંઢોણી, ઈંઢોણી ની પ પ. પછી લખ્યું છે એનો ઘડનારો ઘટની માય. તો જો મિત્રો કે છે એનો ઘડનારો, તો પ પ પ સાપ, એનો ઘડનારો, એનો ઘડનારો, તો આ રીતે પ પ પ સાપ. પછી લખ્યું છે ઘટની ઘટની પ પ પ મ માય. આ રીતે થયું. માયમાં ખાલી એક રે આપજો, માય, તો ચાલશે. હવે આખું ગાઉં છું, તમે જુઓ મિત્રો. એ સ્વર્ગ ભુવનથી ઉતરી ઢોણી ઈંઢોણી, એનો ઘડનારો, એનો ઘડનારો ઘટની માય. પછી લખ્યું છે ખોવાણી મારી ઈંઢોણી, ખોવાણી મમ પ મારી પ પ ઈંઢોણી ઈંઢોમણી મરે સા સા. પછી લખ્યું છે મારી ઈંઢોણીના ફૂમકા ચાર. તો ત્યાં જો મારી સા સા ઈંઢોણીના સારે મ પ ફૂમકા બ પ પ ચાર મરે. પછી ખોવાણી મમ પ મારી પ પ ઈંડોમણી ઈંડોણી આ રીતે આ મુખડું બને છે મિત્રો. હવે હું આખું ગાઉં છું, તમે જોઈ લો. સ્વર્ગ ભુવનથી ઉતરી ઢોણી, એનો ઘડનારો, એનો ઘડનારો ઘટની માય, ખોવાણી મારી ઈંડોમણી. મારી ઈંડોણીના ફુમકા ચાર, ખોવાણી મારી ઈંડોમણી. આ રીતે થયું. હવે મિત્રો, એક અંતરો હું ગાઉં છું અને અંતરા બધા તમે આ રીતે ગાજો. કવિ સાહેબનું ભજન છે મિત્રો આ. તો દરેક અંતરા આ રીતે જ છે, એટલે એક અંતરો હું ગાઉં છું એ પહેલો. તો જો, એ તાર સપ્તક ઉપર એ અને ઈરે ઈંઢોણીના કારણીએ મારો, તો ત્યાં જોઈએ આપણે તો તાર સપ્તકના સાસા છે. જો, એ ઈરે સ સ ઈંઢોણીના કારણીએ સ સ સ સ મારો, તો મારો લખ્યો ત્યાં ની પ, ની પ, ની પ. તો જો હું ગાઉં છું. એ ઈરે ઈંઢોણીના કારણીએ મારો, મારો ની પ. પછી સસરો સિદ્ધપુર જાય, સસરો સ સ સ સિદ્ધપુર જાય. તો જો કેટલું સરસ આપ્યું છે. સ સ સ સ ની પ મ રે. બહુ સરસ જગ્યા છે મિત્રો. સસરો સિદ્ધપુર જાય, પછી ખોવાણી મારી ઈંડોમણી. તો ઉપર મેં લખ્યું છે ખોવાણી મારી ઈંડોમણી, ખોવાણી મારી ઈંડોમણી, એ લાઈન ઉપર મેં આપી છે મિત્રો, એ રીતે ગાવાની છે. અને પછી બીજું, સિદ્ધપુર જેવો શેર ફરો તોય, તો બધે સાસા છે અને તોય લખ્યું ત્યાં નીપ છે, બરાબર છે. સિદ્ધપુર જેવો શેર ફરો તોય, પછી ના મળી એની જોડ, ના મળી એની જોડ, સા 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 ની પ મ રે, ખોવાણી મારી ઈંડોમણી. ઉપરના અંતરાની જે બે લીટી હતી એ રીતે બાકીની બે લીટી છે, એ રીતે એના સ્વર છે. અને પછી આપણે ખોવાણી મારી ઈંડોમણી અને પછી પાછું મુખડું જોડી નાખવાનું. પછી પાછું મુખડું આપણે જોડી દઈશું. એ મારી ઈંડોણીના ફુમકા ચાર, ખોવાણી મારી ઈંડોમણી.
તો આ રીતે આ સુંદર ભજન ફાસ્ટ ઇંચમાં કમ્પોઝ કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર લાગે છે મિત્રો. કવિ સાહેબની વાણી છે. તો આપ સર્વ અભ્યાસ કરીને શીખજો. કંઈ તકલીફ હોય તો ફોન કોલ કરજો. ફોન કોલ કરો તો મિત્રો રાત્રે 8થી 10માં કરજો. તો ચાલો, અહીંયા આજે આ ક્લાસ પૂરો કરું છું અને આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપની ફરમાઈશનું. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.